જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ. અત્યારે ભાદરવા મહિનામાં પિતૃપક્ષ દરમિયાન અમુક વસ્તુઓનું આપણે ધ્યાન રાખવું જોઈએ કે પિતૃપક્ષ દરમિયાન વ્યક્તિએ પિતૃનું તર્પણ અને શ્રાદ્ધ કરવું જોઈએ. આ દરમિયાન દરરોજ સ્નાન કર્યા બાદ સૂર્યદેવને અને પિતૃઓને જળ અર્પણ કરવું જોઈએ. ધાર્મિક માન્યતા અનુસાર આમ કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે અને વ્યક્તિને સુખ અને સમૃદ્ધિના આશીર્વાદ મળે છે. ઉપરાંત તુલસીના નિયમોનું પાલન કરવું જોઈએ. પુરાણોમાં લખ્યા મુજબ અને ધાર્મિક માન્યતા અનુસાર આ નિયમોનું પાલન ન કરવાથી પિતૃઓ ગુસ્સે થાય છે અને જીવનમાં આર્થિક તથા સામાજિક મુશ્કેલીઓ આવે છે. પિતૃપક્ષ દરમિયાન તુલસીના છોડને સ્પર્શ કરવાની મનાઈ છે. પૂજા કરતી વખતે ધ્યાન રાખો કે દૂરથી હાથ જોડીને તુલસી માતાનું ધ્યાન ધરો અને જીવનમાં સુખ શાંતિ માટે પ્રાર્થના કરવી. એવું માનવામાં આવે છે કે તુલસીને સ્પર્શ કરવાથી દેવી લક્ષ્મી નારાજ થાય છે. આ સિવાય ભૂલથી પણ તુલસીના પાન પિતૃપક્ષ દરમિયાન ન તોડવા જોઈએ, કારણ કે પિતૃપક્ષ દરમિયાન તુલસીના પાન તોડવાની મનાઈ છે. એવું માનવામાં આવે છે કે આ કામ કરવાથી પિતૃઓ ક્રોધિત થઈ શકે છે. સનાતન ધર્મમાં તુલસીના છોડનું વિશેષ મહત્વ છે. એવું પણ માનવામાં આવે છે કે પિતૃપક્ષ દરમિયાન તુલસીની વિશેષ પૂજા કરવાથી ધનની દેવી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે. આર્થિક લાભની શક્યતાઓ પણ વધી રહી છે. પરંતુ એક વાતનું ધ્યાન રાખો કે પિતૃઓનું શ્રાદ્ધ, તર્પણ અને પિંડદાન કરનાર વ્યક્તિએ તુલસીના પાન પણ ન તોડવા જોઈએ. હિન્દુ ધર્મમાં પિતૃપક્ષ, જેને શ્રાદ્ધ પક્ષ આપણે કહીએ છીએ, આ પર્વને પિતૃઓની આત્માની તૃપ્તિ માટે ખૂબ જ મહત્ત્વનો માનવામાં આવે છે. સ્વયં યમરાજે આત્માને શ્રાદ્ધ પક્ષમાં પૃથ્વી પર પોતાના વંશજોને ત્યાં જવાની છૂટ આપી છે, જેથી પિતૃલોકથી તૃપ્ત થવાની આશા સાથે પોતાના નિવાસે શ્રાદ્ધ પક્ષમાં આવે છે. તેથી જ પુરાણોમાં શ્રાદ્ધ કર્મને સૌથી મોટું પુણ્ય કાર્ય કહ્યું છે. જે મનુષ્ય પોતાના પિતૃઓ તૃપ્ત થાય તેવી ભાવનાથી પિતૃ શ્રાદ્ધ કરે છે, તેના પાપો જડમૂળથી નાશ પામે છે અને તેનો પુણ્યોદય થાય છે.
તેને પિતૃદેવના આશીર્વાદ મળે છે. પૂર્વજો રાજી થતાં દેવી દેવતા પણ રાજી થાય છે, જેના થકી સુખ, શાંતિ, સંતતિ અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય. ધર્મ પ્રમાણે કોણ કોનું શ્રાદ્ધ કરી શકે તે પણ જાણવું છે. પિતા માટે શ્રાદ્ધ પિંડદાન અને જળ તર્પણ પુત્રએ કરવું જોઈએ, પરંતુ પુત્ર ન હોય તો પુત્રી, પત્ની, ભાઈ કે ભાઈના સંતાનો પણ શ્રાદ્ધ કર્મ કરી શકે છે. વિષ્ણુ પુરાણમાં ઉલ્લેખવામાં આવ્યું છે કે મૃત વ્યક્તિના પુત્ર, પૌત્ર, ભાઈના સંતાનને પિંડદાન કરવાનો અધિકાર હોય છે, તેમજ તેમની શ્રાદ્ધ કરવાની પણ ફરજ હોય છે. ગરુડ પુરાણ પ્રમાણે જેને પુત્ર ન હોય તો પુત્રીઓ પણ પિંડદાન કે શ્રાદ્ધ કરી શકે છે, અને તે પણ ના હોય તો ભાઈ, ભત્રીજા, માતાના કુળના લોકો એટલે કે મામા કે મામાનો દીકરો અથવા શિષ્ય શ્રાદ્ધ કર્મ કરી શકે છે. જો તેમાંથી કોઈ પણ ન હોય કુળમાં તો માર્કંડ પુરાણ અનુસાર જો કોઈ વ્યક્તિને સંતાનમાં પુત્ર ન હોય તો તેની દીકરીનો પુત્ર પણ પિંડદાન કરી શકે છે. જો તે પણ ન હોય તો તેની પત્ની શ્રાદ્ધ કર્મ કરી શકે છે. પત્ની પણ ન હોય તો કુળના કોઈ વ્યક્તિ દ્વારા પણ પિંડદાન કરી શકાય છે. માતા, પિતા કુંવારી કન્યાઓને પિંડદાન કરી શકે છે. પરિણીત દીકરીના પરિવારમાં કોઈ શ્રાદ્ધ કરનાર ન હોય તો પિતા તેનું પણ પિંડદાન કરી શકે છે. દીકરીનો દીકરો અને નાના એકબીજાનું પિંડદાન કરી શકે છે. આ પ્રકારે જમાઈ અને સસરા એકબીજાનું પિંડદાન કરી શકે છે. જો તેમાંથી કોઈ પણ ન હોય તો કુળના અથવા કોઈ બી સારા બ્રાહ્મણ પાસે શ્રાદ્ધ કર્મ કરાવી શકાય, જેના થકી પિતૃદેવોને તૃપ્ત કરવાનું પુણ્યફળ પ્રાપ્ત થાય. સદગત પિતૃદેવોના આશીર્વાદથી સંતતિ, સમૃદ્ધિ, સુખ અને શાંતિ મળે છે. જય શ્રી રામ. નમો નારાયણ. હર હર મહાદેવ.